Good morning. જય માતાજી. સવાર સવારમાં વઘારેલી ખીચડી બને છે. Good morning Ara. Welcome back to my YouTube channel. Good morning સૌને, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
સવાર સવારમાં યોગ કરે મમ્મી. મારે તો ટેચર જ પકડાતા.
આટલા ના પકડ આજે કરવા.
ઓહો, કેમ બાકી અમારા કરતા મમ્મી બધા ફિટનેસ ધરાવે. આવું તો મારે નહીં થતું. તે રોજ કરે મમ્મી એટલે નહીં.
રોજ કરવાની, દર કરીએ ના કોમ પડે.
ભીંડાનું શાક અને દાળ ભાત કરે. શું કરશે?
જો આવે.
મને ભાવતા નહીં યાર.
તું તો દાળ ભાત તો કર્યા તો જ હું બોલો તમે. ઊભા થઈ જાઓ.
તું હતો નહીં, ઊભા થઈ જાઓ. હા, તો ફરદા ઊભા થઈ જવાનું કે હે મમ્મી. આ તો ઊભા થઈ જાય, થોડું થોડું ખાવાનું પછી માર મમ્મી. હા, મમ્મીને તો દુખાવો એટલો થાય ને.
તો તમારે તો મેં દાળ ભાત કર્યા તો એ કે ભીંડા શાક.
સરસ, તે મને ગમ્યું ગમ્યું ગમ્યું.
બસ.
હાલું
સારું તા હેડો જમી લી. પ્રયાગભાઈ પણ આવી ગયા છે.
પપ્પા, ડુંગળી લેવી?
ખાઈ લઈએ હેડો તા. જય માતાજી મિત્રો.
એ હું રૂમમાં ના
તો હું અને આરતી જઈએ છીએ મહેસાણા. શું બદલાવાનું આરતી?
હેડો પેલા તો એ
શું બદલાવાનું તાર? ટી શર્ટ ને બદલાવાનું છે, તો ફરીથી પાછા મહેસાણા ઉપડે છે. જય માતાજી.
આ કોણ કોઈ કહેશે કે આ કઈ મહેસાણા છે? હે નહીં.
અમે હા, ટીજે હાઈસ્કૂલ થઈને આવ્યા ને?
સિંગલ પટ્ટી રોડ છે. યસ.
હા, એના બાજુથી પરામાં આવવાનો રસ્તો. અમે જઈએ છીએ જય જીનેન્દ્રમાં.
શું લેવાનું તો લેવાનું?
તવી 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 તવી.
ઓકે.
જગ્યા હોય જગ્યા નહીં. જો હવે પેલી ગાડી નીકળો પછી એ મૂકીને હવે ભાઈ.
તો અમે આવી ગયા છીએ
છે ને
જય જીનેન્દ્રના ખોચામાં.
આ રહ્યું ને, આટલો જ છે જીનેન્દ્ર.
લેવાનું છે અમારે પેલું અંદર પેલું મોટું મળે ખબર અંદર
હવે પેલું તે નીચે એ જ નતા.
ની મત. શું લેવાનું હતી એમાં?
હા,
શું લેવાનું તાર?
તવી.
બોલો કીધી. દાબેલી ખાવા ઉભા રહે છીએ. બીટ નહીં છે પેલા.
10 રૂપિયા ભાવ વધારે હોય.
ત્યાં આવ્યા છીએ આરતીની ટ્રેન્ડ્સ મોટેરા ચોકડી. શું કરશું? નહીં લેવું?
ભાઈ છે ને ફરવા દેતા.
ચાલશે. ગમે તો લઈશું, નહીં તો ઘરે. તો ફાઇનલી બધી ખરીદી થઈ ગઈ છે અને આવી ગયા ઘરે. અને અધ્યાને થોડું નેહાકો પડે, એની વસ્તુ આવી નથી.
લાય ને મમરા લાય.
શું લાયા?
અને હું પણ તમે કીધું કે હું જો જ ન ચોક બાર કે તમે કે બેટ લાય લાકડાનું.
એ હવે હતી યાદ આવી તું મને.
કીધું તું ને તમે.
સાચી વાત.
ચાણ યાદ આવી તમે.
ભૂલી ગયો બેટા.
અને એક હેડ પેલા બાટલા લઈ લે.
થોડો બાટલો લઈ લે. તવો લાયા, તવો બતાવજી.
મસાલો તો પેલો બાટલા લે બેટા.
અને જો આજે તો મમ્મી પપ્પા બનાવે છે જમવાનું. વાહ ભાઈ વાહ, બાપો બાપો,
મેઠું નાખજે, મેઠું લાજે, મેઠું ખોલજે.
મીઠું આલો પપ્પા.
મરચો, રોટલા અને ચા.
મેઠું લે,
વાહ, આપણું ગમતું આવી ગયું પાછું.
લાજે થોડું મેઠું.
સારું સારું.
મમ્મી પપ્પા જે બનાવે જમવાનું એવી વાત જ ના થાય. એમાં મમ્મીના બાજુના રોટલા અને પપ્પાનો મરચો.
મરચો
જય બા
ઓલા નજીક લાય.
આવી ગયું. પપ્પા પપ્પા, હજી કોઈ રહી જાય? હું
ધોણા જીરું.
ધોણા જીરું નાખવાનું.
થઈ ગયો. રોટલા ચેલા બનાય?
હજી તો હવે પહેલો કરે છે.
એવું બાજુ સિરિયલ જોવાય છે, શિવ શક્તિ, અને મમ્મી પપ્પાએ બનાવી છે બાજરી રોટલા અને મરચાંનું શાક. અને આરતી ખાય છે ભેડાનું શાક. અને આરવ દેખાતો નહીં આરતી?
બારો લે આ બારા.
બહાર ખાવા બેઠે.
ચાન દૂધ ભેગું આલું પપ્પાને.
બોલો, એ રહ્યા આરવ બહાર બેઠા ખાવા.
નહીં બા બેઠો.
હમણાં આધુ સુઈ ગઈ છે, જુઓ ટીવી જોતો જોતો. એ આધુ નહીં મમ્મી, બપોરે ઊંઘી નહીં એટલે ને.
ઉપર ઊંઘીને સાયકલ ફેર ફેર કરી.
તો સવાર રાતના 9 વાગી ગયા છે. ઢગલો હોઈ ગયો આપે.
હો, ત્યાં તો ઊંઘે ને બપોરે હું એ ઊંઘી રહી વળી બગાવ.
ઓહો, હાનો બગાસો આવી એમાં વળી તમને? એમાંનો બગાસો આવી ગયો તમે? તમે ઊંઘ્યો નહીં એ બજારમાં જોઈએ તો પછી યાર ચોય ટાઈમ મળે તમારે. આરતી પણ સાચું કહું, તું તો જે હા એક વસ્તુ લેતો તું જે વાર કરે ને બાકી.
એ તમારા લીધે નોસ્ટિક નહીં, નોસ્ટિક નહીં, નહીં લેવું, નહીં લેવું, એ તમારા લીધે. શું કીધું?
જય માતાજી આરતી. જય માતાજી મિત્રો. તો ફરીથી પાછું વ્લોગમાં તમારું સ્વાગત છે. મંદ મંદ પવન સાથે ધીમા ધીમા ઝરમર વરસાદ નહીં આવતા હે. આજે તો ડ્રેસ પહેરી રાખ્યો, સારું કહેવાય.
એવું થોડું.
જેવું.
આ એવો સીધું કોમ હતું કે ભાઈ છો બદલવાનું. હા, કોમે થોડું તારવીને મેળવું એના કરતા તો હોય છે, પતી જાય.
બીજું કે?
બસ હેડી.
શાંતિ, પહેરવાની મજા હાકે નહીં. બીજું કે કંઈ કેવું છે? ટી શર્ટનું આરતીને કેવું છે કે મૂકી દો, આખો દાડા ના પહેરાય આ નવી ટી શર્ટ.
નવી નવી ટી શર્ટ પહેરી દો તમે.
એટલે નવું જૂનું બધું મિલકે બધું બધું હોય ને હવે પડી રહેવાનું.
હા હા હા, તે તો બધું પડી રહેવાનું, બધાને પડી રહેવાનું.
તો પછી તાણ પહેરી દેવા દે ને,
પહેરો તા. હા, હવે કાલ મૂકતા નહીં.
પહેરી દો દીધી તાણ.
હા, ના પમદાડી પહેરજો.
રોજ ના પહેરાય પણ અઠવાડિયે એક વાર તો પહેરાય.
બે પણ હળંગ કા પહેરે મીમ કહું બે હું તમને કાઢી એક મૂકી દો.
સાચી વાત છે.
એટલે મારે કેવું માનવું પડે.
અને હા, એ તો કરી દઈશું, આ મૂકી દઈશું. તારે કેવું પેલું કરવું પડે, મેં કહું મરી ગયા, ખાવાનું કોણ કરશે?
ઓહો,
કે પાછા એકલા એકલા રોટલી ના બનાવે, એકલા દાળ ભાત આવું પાછા.
અને આજે તો
દાળ ભાત બન્યા એ દાળ મેં તમને બની આલી બાજુ હું બની આલી.
શું બની અંદર?
મસ્ત ચવાણું આલી.
યસ, અને આજે તો સાચી વાત.
મસ્ત સુખડી આલી.
આજે તો જય જીનેન્દ્રમાં છે ને, ત્યાંથી લાયા છાસનું. શું કહેવાય, શું કહેવાય?
ડબ્બો.
છાસ માટે ડબ્બો લીધો અને બીજું લીધું તવ, રોટલીનો તવો. કોણ આવ્યું? અને મમ્મી આજ તો ચાલુ કર્યું હેડવાનું, સરસ. મને તો દેખાડે નહીં બ્લોગમાં તા. શું કહેવું આરતી? ચાલવું સારું મમ્મી, જેટલું હેડો એટલું ડાયાબિટીસ ઓછી થઈ જાય. તો આવતી હોય તો આવે જ ના. તો 15 મિનિટ હેડો, બહુ થઈ ગયું. સારું ત્યારે મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી. મળીએ નવા બ્લોગમાં. Good night Aarti.
Good night.
જય માતાજી મમ્મી.
આરતી આપણે બીવા.
જય માતાજી. અને તું નહીં બીવાતી મમ્મી?
હા, બીવા એક જ આપણે જી બીવા.
હા, રેડો તા.
બીક લાગે.
જય માતાજી.
જય માતાજી.